પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો 13મો અધ્યાયના ત્રીજા વચનમાં આપણે એમ વાંચીએ છીએ કે બાપે સઘળા વાના મારા હાથમાં સોંપ્યા છે અને હું દેવની પાસેથી આવ્યો છું અને દેવની પાસે જાઉં છું. બાપે સઘળા વાના મારા હાથમાં સોંપ્યા છે. દેવ બાપની યોજના, દેવના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તના કાર્યો અને પવિત્ર આત્મા દ્વારા પ્રગટીકરણ. ત્રિએક દેવના કાર્યો આ રીતે પ્રગટ થાય છે. બાપે સઘળા મારે હાથે કરી દીધું છે, મતલબ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના હાથોમાં મનુષ્યના તારણનું કામ પૂર્ણ કરવાનો સમય આવી ગયો છે. બધું જ, એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તની આગળ હર્ષ મૂક્યો, જેને કારણે તેને લજ્જાની કાંઈ પણ ચિંતા ન કરતા વધસ્તંભની દુઃખ સહન કર્યું. તે હર્ષ પ્રભુનું શું હતું? જે પ્રભુ ઈસુ ખ્રિસ્તના બલિદાન પર વિશ્વાસ રાખે છે અને પ્રભુ ઈસુને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે, તો તે તારણ પામે છે. અને આજ તો પ્રભુનું હર્ષ છે. હું દેવની પાસેથી આવ્યો છું, એટલે કે સ્વર્ગથી દેવની યોજનાઓને પૂરી કરવાને માટે આ જગતમાં આવ્યો. હવે કેમ કે તેને પોતાનું કામ પૂર્ણ કર્યું, એટલા માટે કે દેવની પાસે પાછો ગયો છે. તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના વિશ્વાસના દ્વારા તારણ પામી શકો છો.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.